હાલ હાલ.
હાલો મિત્રો, હાર્દિકભાઈ જો અમારે વાસળીને પાવા જાય છે.
મમ્મી એને ત્યાંથી ધોળ મારતો.
હાલે એને આવવું નથી હાર્દિક, આમ આગળ હાલ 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 કે આવી ને
તો કેવી આવી સાઈ? હાલ પા
ઠેકડા મારે. પાણી પી લે કે.
અલે એ
હાર્દિકભાઈ જો પાડીને પાણી પાય છે વાસળીને.
મમ્મી હાલે તો પકડ તો.
કેમ તારા મને નથી થોડીક નવરાઈ દેજે હો હાર્દિક, આને નવરાઈ દેજે હો, આને તડકો લાગે.
નહીં, મારે હાંડો લેવાનો. તડકો લાગે.
હો
મમ્મી અને કેમ પાણી પીવડાવું?
હા, સામેથી કંઈક ન લઈ લેવા નવરાવાનું, હાથે હાથે નવરાવા માંડ. એ બાપા, પગ અંદર કઢાઈ દીધો. બા શું બહાર કાઢે, નવરાય નવરાય. હાર્દિકભાઈ જો વાસળીને નવરાવે છે. માથે પાણી નાખ, માથે માથે, એના પેટ ઉપર નહીં. બા
એ મજા આવી ગઈ.
હમ બહુ સારું લાગે હો. પાડી પાણી પી લે એમ કેતો, વાસળી પાણી પી લે.
વાસળી પાણી પી લે. પા હે
અરે વાહ, આવડી ગયું. કેમ કેવાનું હાર્દિક, બોલતો.
પા હે પા હે. એ મેં લાઈટ.
હાલો હવે પાણી નથી પીવું. હાલો હવે બસ આ બાંધેલી હતી ને ત્યાં બાંધવા જાય. હાલો, એ નથી પીવું હાર્દિક, હમણાં પાઈ હતી કે નહીં, તરસ નહીં લાગી હોય.
હાલ પી લે. અરે નવડાવી નાખવા દેની.
બસ હાલો, મેં કાંઈ ન દેવા એમ વહી ગઈ.
ઓય જા.
પકડ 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 પકડી લે. એનું ઘર છે. હાર્દિક આમ ઢાળિયામાં લઈ જાજે હો.
અને મમ્મી ભાઈ ના જાતી હશે. હા હા સો
પાણી ના નો એવા કા પાણી પીધું, નાઈ લીધું. હવે હાર્દિકભાઈ બાંધી દો ને અહીંયા.
બાંધવી નથી ઘડી ભલે રમતી.
એવું છે, રમાડવી છે
હા
તારે? અહીં રહી જવું છે? ગાયું છે અહીં રમાડવા. અહીંયા અહીં રહી જવું છે હાર્દિક? રહી જવાની મજા આવશે હો.
હટ
રોજ વાસળી નીરવાનું, પાવાની.
હટ હટ હટી પડવે હટ. એ ઘડી પાડ આટો મરાવું.
હા હા, મેં લઈ જાજો, સારો છે ને લીલો અહીંયા. હાર્દિક સારા પાસે લઈ જા, ખાવા ખાય છે જોઈ. હાલો આમ આમ જો ખેતરમાં સારો છે ને અમે.
કયા? હા હા
હાર્દિકભાઈ જો વાસળીને સારવા જાય છે.
હાલ હાલ
આ બાજુ, આ બાજુ હાર્દિક લીલો સારો છે ને આ બાજુ. ખેંચ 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 ખેંચ. ઈ વધારે બળુકી તો વાસળી છે, હાર્દિક ને તો ખેંચીને વહી જાય. જા જા
માર તો ખાલે લે પાન રખાય
હાર્દિક, આમ વહી જા.
એલ
એને કઈ ખાવું નથી લાગતું, ભૂખ નથી લાગી લાગતી.
અલે
બપોર થઈ ગયા તારે ખાવું નથી એને કઈ?
ખાવે તો છે, આ ખાય છે પાયું.
ખાય છે.
હમ અમે મારી ઉપર બાંધી લઉં.
હમ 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 હવે તને ઢળીને વહી જા, બાંધતો નહીં.
હા, ક્યાં જાય છે એ જોવું છે. કેમ?
આગળ ખબર, આગળ વહી ગઈ મેકાવીને તું ઢળાઈ ગઈ તો વાહે. ખાવા દે એને, જો ખાય છે લીલો સારો.
પપ્પા ખાય છે, જોઈયો છૂટી કરી.
ઓ આગળ એ પાણી પીવા લઈ ગયા, ઈ હાથમાં રે હાર્દિક.
પપ્પા આગળ પાણી પીવા લાગી ગયા ને, આ છૂટું મેકાવીને વઈ ગઈ, માઇન માઇન પકડી. આ બોમ બોમાટી ગઈ, માઇન માઇન પકડી.
હાર્દિક મજા આવે ને, ખાય છે જોઈ.
હા ના,
આજ તો એને બહુ મજા પડી જાય વાછડીને વાછડીને.
કોને
હાર્દિકભાઈ ચલાવ
ખાઈ લે, ખા ખા.
આમ કોડો મોટો મોટો સારો છે.
પપ્પા મારી ઉપર ને બારનું મિલકત મને છૂટ આવ્યો હતો ને મને લઈ જાહે વાયરો.
ઈ તો આગળ પેટે બાંધતો મમ્મી કે જાય નહીં, અમે તને લઈને વહી જાય.
તો ઢળીને ભાગે.
આને તો બહુ બળ છે.
હાર્દિક બળુકો છે કે આ વાસળી બળુકી છે? હાર્દિક ને તો ખેંચીને વહી જાય કા.
આગળી મેં આમ ભાગડી ધડાકો નતો દીધો. હા
બાબા આમ બકાલામાં આટો મારી હાર્દિકભાઈ નો ભીંડો આમ કરે લે
હા હાલો,
લાવો લાવો,
અને આમ નાખ અહીંયા
આ બાજુ આ બાજુ હાર્દિક લીલા સારામાં લઈ જાય. હાલો
અહીંયા અહીંયા કાને આમાં આમાં
આમાં આ જો ભીંડો છે હાર્દિક, આ ભીંડો છે આમાં
હાર્દિકભાઈ
મારવાની મારતા નહીં પપ્પા,
બકાલું છે.
મારું થોડો દઈ દે
નકરી ભાગે છે.
હા
બાબા
આયા ખાની હેઠે કઈ નથી, આયા છે.
નત ખાધી ને તોય પેરાણે ખવડાવે એમ છે, નત ખાવું.
ખાવું નથી ત્યાં હેઠે ધૂળ ખાય.
બેન ખાવા દે.
હા
એ કે છે
મસ્ત છે હો, લઈ જાવી આપણે એને.
ક્યાં હમારી
સોફા બે દેવાની
સફળ વેર દે, નાની એવી છે જગ્યા રે, એક સાઈડના
તો આપણી જગ્યા નો ખમે
નથી બે સોફા છે
ખૂણામાં બાંધી દેવાની ક્યાં. પછી આપણે આમે તેને આ મોટું ધાબુ છે, સારો લઈ આવશું ત્યાંથી.
ગળામાં
તો કોદરો લઈ લઈ.
હા પોદળો પોદળો તારે લેવાનો, તારે લઈ જાવી એટલે
મેં કા કીધું.
મીઠું ને ગમ રોજ નવરાય એમ. પછી આ પાડી હસવાની તારે વાસળી નહીં દે.
હવે ખાવા દે. આમ હા એ ઓલા ભીંડો ને ભીંડો ને.
હવે આલ્યો, તમે પકડી રાખું, આટો મારવા.
જોવા આવા બકાલો છે હાર્દિક. હાલ તો આપણે બકાલો જોવા જાય.
હાલ, પપ્પાના હાથમાં છે ઈ ભે.
હાર્દિકભાઈ જો બકાલો જોવા જાય છે. આ ભીંડો છે હો હાર્દિક.
ક્યાં?
હા છે ને, આ છે આ બધો.
હમ
આ ભીંડો છે, ભીંડો છે, આ સારો છે, આ જ્વાર છે.
ભીંડો આવ્યો આમાં?
હા, આ જરો, આ જરો અહીંયા દેખાય, દેખાણો?
ક્યાં?
એ ભીંડો છે. આ બાજુ, આ બાજુ ગવાર છે. હાલો ગવાર.
મેં શેવડી હે ને, શેવડી.
હે નહીં, ગવાર છે. આ પાવલી સારો છે, સારો છે, સારો છે હાર્દિક.
હા
આ પાડિયું ખાય ને ગાયું, એનો સારો છે.
હા, હું
અહીંયા જો ગવાર છે હાર્દિક, લઈ જાવું આપણે ગવાર.
કેટલો બધો તને ગવારનું શાક બહુ ભાવે?
ક્યાં છે ગવા?
ગવારનું શાક ભાવે તને?
ગવાર ગોતતા નહીં આવડતું. આમ જો ગવાર છે, એમાં આવે છે. જો કેટલો એવો ગવાર છે, તો આખો ગવાર પીડ્યો છે. હાર્દિક ને ગવારનું શાક બહુ ભાવે.
એટલો મસ્ત છે કા હાર્દિક, લઈ જાવું આપણે?
હા
હે
જો પીડ્યો.
જો પડ્યો. અત્યારે શું તો બે ત્રણ વખત પડી લીધો ટેપા.
હા, લાવો. હાલ,
હારું હાલો, બાંધી જો હાર્દિકભાઈ.
બાંધીને લીમડે એમ જગ્યા
ક્યાં?
વય નો જાય હો, નકર હાથમાં નહીં આવે.
હાલ,
બંધ.
સાયા એને ગમતું હશે.
આવડશે બાંધતા?
હા, એને સાયદ ગમે.
હા, સાયા બાંધે.
બાંધી જો હવે.
તને કેમ તડકો લાગે એમ એને
બાંધવું નથી.
બાંધી બાંધી.
તડકો લાગે હો.
લારી હોય. હવે આપણે ખાન છે ને એને બાંધશું.
પછી આપણે ખાઈને પછી પાછા આવશું હો રમાડવા.
દઈ દીધું તો કે ભાગી પાછી તૂટી કરવાની ત્યાં.
હવે હાલો હાર્દિકભાઈ, આપણે મ- મ- બાના ઘરે જઈએ. હાલો જમવા.
હાલો હાલો.
હાલો.
લાંબો થઈ જાય. હા, તમે.